Bapu, એક મેં એવું પણ સાંભળ્યું છે, જોયું પણ છે, બ્લેક કલર એ જનરલી સારા ફંક્શનમાં આપણે નથી પહેરતા. ચલો એ માની પણ લઈએ, પણ જ્યારે કોઈ ઓફિસ આપણે ન્યૂ જોઈન કરી છે કોઈ ઓફિસ, ફર્સ્ટ ડે છે, ઓર આપણે ઇન્ટરવ્યુ આપવા જઈએ છીએ અથવા તો કોઈ સારા કામ માટે જઈએ છીએ, તો એવું કહેવામાં આવે છે કે બ્લેક કલર પ્રિફર ના કરવો. તો કયા કલર પહેરીને જવું જોઈએ, શા માટે બ્લેક કલરથી નેગેટિવિટી આવે છે, એ સમજવું છે.
પહેલી વાત તો એ છે કે મનમાંથી કાઢી નાખો કે બ્લેક કલરથી નેગેટિવિટી આવે છે.
હા
બ્લેક કલર એટલે શનિનો કલર. સાહેબ, શનિ તો તમારામાં વિશ્વાસ મૂકે છે.
હમ
શનિ એ આધ્યાત્મિકતાનો ગ્રહ છે, શનિ એ ન્યાયપ્રિય ગ્રહ છે, શનિ એ સ્વચ્છતાનો આગ્રહી ગ્રહ છે. શનિ તો તમને હંમેશા પ્રોગ્રેસ કરાવે છે. પણ બ્લેક કલર નામે ખબર નથી કેમ આપણને લોકોને શું હોય છે. તમે જો લગ્નમાં રિસેપ્શનમાં જો બ્લેક કલરના કપડાં કંઈક વર વધુએ પહેર્યા હશે તો ના પાડશે, ના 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 બ્લેક ડિઝાઇન પણ ના આવી જોઈએ.
હા હા એક્ઝેક્ટલી,
અને એ જ્યારે જન્મ્યો તો ત્યારે જેટલા કાળા વાળ હતા એના કરતા વધારે કાળા વાળ કરીને રિસેપ્શનમાં બેઠો હોય છે તો ચાલે.
હા એ ચાલે.
પણ આ બધી વાતમાં ન પડશો. પણ તમે જે વાત કરી એ પ્રમાણે બ્લેક કે બ્લુ તમે પહેરી શકો છો. બ્લેક ને બ્લુ તો તમને વિશ્વાસ દેવડાવે છે, કારણ કે બ્લેક ને બ્લુ થી તમે સુંદર દેખાવ છો.
હમ
એટલે એ વાતમાં ન પડશો કે બ્લેક ન પહેરાય. પણ કયો ન પહેરવો જોઈએ, અને ખાસ કરીને જ્યારે તમે ઇન્ટરવ્યુ આપવા માટે જાઓ છો ત્યારે કયો ન પહેરવો જોઈએ.
હા,
તમે જ્યારે પણ ઇન્ટરવ્યુ આપવા જાઓ છો ત્યારે યલો કલરને એવોઇડ કરો.
કેમ યલો કલર?
પીળો કલર જ્યારે તમે પહેર્યો હશે ત્યારે ઇન્ટરવ્યુ લેવાવાળી વ્યક્તિ, જ્યારે તમારી સામે જે વ્યક્તિ બેઠી હશે એ વ્યક્તિ તમને જ્યારે પણ તમે પ્રશ્ન પૂછશો ત્યારે એમાં એને રસ નહીં હોય, અથવા તો તમે કંઈ કહેતા હશો ત્યારે એનું ધ્યાન બીજે હશે.
હા હા
એવું એવી રીતે હું હંમેશા કહું છું કે જો તમારી તમારી પાસે ઓફિસ છે, તમારી પાસે તમે કાઉન્સેલિંગ કરો છો, તમે કોઈની સાથે વાત કરો છો, તમારી બેકમાં એટલે કે તમારી પાછળ જે વોલ છે એમાં પણ યલો કલર ન હોવો જોઈએ.
ઓકે,
જો તમે જ્યારે કોઈની સાથે બેઠા છો, તમે જ્યારે કોઈની સાથે બેઠા છો અને તમારી સામે ત્રણ ખુરશીઓ છે, એ ત્રણ ખુરશીઓમાંથી કોઈ તમારી સાથે વાતો કરે છે અને તમારી પાછળ જો માની લો કે યલો કલર છે, તો સામેવાળી વ્યક્તિ તમારી સાથે વાતો કરશે પણ એનું ધ્યાન બીજે હશે, તો તમારી મહેનત એડે જશે.
હા એક્ઝેક્ટલી, હમ
તો એ ના કરો. એના બદલે હવે માની લો હું યલોની ના પાડું છું તો તમે બ્લેક પહેરી શકો છો, પણ ઇન્ટરવ્યુમાં પહેરો કે ના પહેરો જુદી વસ્તુ છે, પણ તમારી ઓફિસની અંદર જો તમારી જે પાછળ વોલ છે એમાં ઓરેન્જ કલર રાખશો તો તમને એમાં તમારી પાસે આવનાર દરેક વ્યક્તિને તમે સંતોષ આપી શકશો અને એ વ્યક્તિને ફરીથી તમારા સુધી આવવાનું મન થશે.
હા એક્ઝેક્ટલી. એટલે એ તો ક્લિયર થઈ ગયું કે બ્લેક કલર છે એ અશુભ નથી. જનરલી યંગસ્ટર્સમાં એવું હોય છે, એક તો યંગસ્ટર્સનો ફેવરેટ કલર બી બ્લેક જ હોય અને એમાં બી આવું કે એટલે થોડું પેલું હોય, બટ હવે આપે કહ્યું એટલે એકદમ ક્લિયર થઈ ગયું છે કે ના, પહેરી શકીએ છીએ.
અશુભ ના.
એક યલોમાં થોડું ધ્યાન રાખવાનું છે જ્યારે.
યલોમાં યલોમાં છે ને તમે મૂવી જોવા જાઓ તો યલો પહેરો, ક્યાંક રેસ્ટોરન્ટમાં જમવા જાઓ તો યલો પહેરો, તમારે કોઈ જોડે મિટિંગ નથી કરવાની તો યલો પહેરો, તમારે કોઈ ડિસિઝન નથી લેવાના તો યલો પહેરો. પણ ખાસ કરીને જ્યારે તમારે કોઈ કામ છે, તમારે કોઈ જોડે મિટિંગ કરવાની છે, તમારે કોઈ ડિસિઝન લેવાના છે, ત્યારે યલો ન પહેરો.
હા,
બાકી બ્લેક તમે પહેરી શકો છો.
યસ, એટલે બ્લેક પહેરી શકો છો, યલોમાં થોડું ધ્યાન રાખવાનું છે. હવે બાપુ એ જાણવું છે, આપે કહ્યું કે જ્યારે ઓફિસમાં હતો તો બેકગ્રાઉન્ડ યલો ના હોવું જોઈએ. ઓફિસ વાસ્તુ, એક તો પેલા વાસ્તુને લઈને પણ ક્લિયર કરવું છે, કારણ કે વાસ્તુને લઈને બધાને અલગ અલગ માન્યતાઓ હોય કે વાસ્તુ એટલે ના ઘરમાં આ આમ રાખવાનું, અહીંયા આમ ના હોવું જોઈએ, મંદિર તો આ ડિરેક્શનમાં હોવું જોઈએ, તમે કોઈ ગિફ્ટ કરેલી કોઈ વસ્તુ હોય તો એને અહીંયા જ રાખવી જોઈએ, એનાથી આપણા પર ઇફેક્ટ થઈ છે. એ ક્લિયર કરવું છે ને સેકન્ડ કે ઓફિસમાં કોઈ વાસ્તુ હોય તો એમાં કયા કલર, લાઈક આપે કહ્યું કે બેકગ્રાઉન્ડ આ ના હોવું જોઈએ, તો એને લઈને પર્ટિક્યુલરલી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઓફિસનું કેવું હોવું જોઈએ વાસ્તુ?
કોઈ પણ જગ્યાએ પહેલો નિયમ આ યાદ રાખવો, ઘર હોય કે ઓફિસ હોય, સૌથી પહેલો તમારે કલર કરાવવો છે તો શક્ય હોય ત્યાં સુધી વ્હાઇટ કલર કરાવો.
ઓકે
અને તમારી પાછળની એક વોલ, આખા માની લો કે એક રૂમની અંદર ચાર વોલ છે, તો ચારમાંથી કોઈ પણ એક વોલ ડાર્ક કરાવો અને એમાં પણ યલો કલર ન હોવો જોઈએ.
ઓકે હા,
યલો કલરની વોલ ક્યાંય ન હોવી જોઈએ. બસ એ સિવાય તમે કોઈ પણ કલર કરાવો, વ્હાઇટ કલર હશે, સીલિંગમાં વ્હાઇટ હશે, તો હું એવું માનું છું કે વાસ્તુ ઇમ્બેલેન્સ નહીં થાય. કારણ કે વાસ્તુને બેલેન્સ કરવા માટે કલર થેરાપી પણ છે, મિરર થેરાપી પણ છે, સોલ્ટ થેરાપી પણ છે, તો ઘણી બધી થેરાપી છે.
હમ હા, અચ્છા,
વાસ્તુને બેલેન્સ કરવા માટે બસ માત્ર મારા જેવાને બોલાવવો જ અને પૈસા આપી અને ખોટું કરાવવું, એના કરતાં તમે તમારી જાતે પણ વાસ્તુ કરી શકો છો.
કરી શકે.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. બાપુ કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો.